વિપક્ષી દળોએ ફરી એકવાર EVMનો મુદ્દો ઉઠાવવાનું શરૂ કર્યું છે. કોંગ્રેસે આ મુદ્દે ચૂંટણી પંચ પાસે સમય માંગ્યો છે. પાર્ટીએ ઇન્ડિયા ગઠબંધન તરફથી મળવાનો સમય માંગ્યો. વિપક્ષ વીવીપેટ પર પોતાનો મત જોવા ઈચ્છે છે. તેમણે આ મુદ્દે ચૂંટણી પંચ સાથે ચર્ચા કરવા માટે સમય માંગ્યો છે.
લોકસભાની ચૂંટણી માટે દેશના રાજકીય પક્ષોએ કમર કસી લીધી છે. ભાજપ સતત ત્રીજી વખત સત્તા પર કબજો કરવા માટે તમામ પ્રયાસ કરી રહી છે. બીજી તરફ વિપક્ષી પાર્ટીઓએ ફરી એકવાર EVMનો મુદ્દો ઉઠાવવાનું શરૂ કર્યું છે. ખાસ કરી અને કોંગ્રેસ તેમાં સૌથી આગળ છે. કોંગ્રેસના નેતા જયરામ રમેશે ચૂંટણી પંચને પત્ર લખીને વિપક્ષના ઇન્ડિયા એલાયન્સ વતી મળવા માટે સમય માંગ્યો છે. ઇન્ડિયા ગઠબંધન વીવીપેટ પર પોતાનો અભિપ્રાય આપવા અને ચર્ચા કરવા માંગે છે. વિપક્ષ વીવીપેટ પર તેમની શંકા દૂર કરવા માંગે છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારને લખેલા પત્રમાં જયરામ રમેશે જણાવ્યું કે અમે વીવીપેટ પર અમારો અભિપ્રાય વ્યક્ત કરવા માંગીએ છીએ. 9મી ઓગસ્ટ અને 20મી ડિસેમ્બરના રોજ પણ વિનંતી કરવામાં આવી હતી. વારંવાર વિનંતી કરવા છતાં સમય મળ્યો ન હતો. અમારી વિનંતીનો કોઈ જવાબ મળ્યો ન હતો. રમેશે કહ્યું કે હું ફરી એકવાર વિનંતી કરું છું કે ઇન્ડિયા એલાયન્સના નેતાઓની 3-4 સભ્યોની ટીમને તમને અને તમારા સાથીદારને મળવાની તક આપવામાં આવે અને વીવીપેટ પર તેમનો અભિપ્રાય આપવા માટે થોડી મિનિટનો સમય આપવામાં આવે.
Mr. Jairam Ramesh, how did Congress win in Telangana? So, how did Congress win in other states? How did TMC win in West Bengal in 2021? So whenever BJP, if BJP wins, likewise in Rajasthan or Madhya Pradesh or Chhattisgarh, it is a problem for them. But when they win in Telangana, it isn't a problem. So this is, something which is, they are trying to cover up their face loss.
Jairam રમેશનો આ પત્ર ઇન્ડિયા ગઠબંધનના તે દાવા બાદ આવ્યો છે કે જેમાં તેમણે EVMની શંકાસ્પદ કામગીરી શંકાઓ દર્શાવી હતી અને વીવીપેટ સ્લીપ મતદારોને સોંપવાની તથા તેની 100% ગણતરી કરવાનું સૂચન કર્યું હતું.
मुझे ऐसा लगता है कि लोकतंत्र में अगर एक भी वोटर को अपने वोट के पर संशय होता है, अगर जरा सी भी लेश मात्र भी संशय होता है, तो लोकतंत्र की ये दुहाई है कि लोकतंत्र में उसका निवारण होना चाहिए, उसका समाधान होना चाहिए। यहां पर तो पूरी इंडिया अलायंस जो कि 60% वोट शेयर इस देश का दिखाती है, इस देश का प्रतिबिंब है, 60% वोट शेयर का प्रतिनिधित्व करती है, वो खड़े होकर कह रही है कि हम सेटिस्फाइड नहीं है। और मुझे ऐसा लगता है कि चुनाव आयोग की जिम्मेदारी है कि हमारी बात को सुने। हम ये तो नहीं कह रहे कि आप EVM से मत कराइए, हम तो कोई टेक्नोलॉजी के खिलाफ नहीं कह रहे, हम सिर्फ इतना तो कह रहे हैं कि वीवीपैट का 100% काउंटिंग होनी चाहिए। और ये सिर्फ हम नहीं कह रहे हैं, ये पूर्व इलेक्शन कमिश्नर्स तमाम लोग ये बात बार बार कह रहे हैं।
અગાઉ કોંગ્રેસના નેતા સામ પિત્રોડાએ EVM પર સવાલ ઉઠાવ્યા હતા. તેમણે એવું પણ કહ્યું હતું કે રાહુલ ગાંધી EVMના કારણે અમેઠી લોકસભાની ચૂંટણી હારી ગયા હતા. Bureau report, GSTV.